Har Har Mahadev મિત્રો, આજે છે રવિવાર અને તારીખ છે 17 અને શ્રાવણનો સોમવાર કાલે લાસ્ટ છે, જે 18 તારીખ. અને અમે અત્યારે કેદારેશ્વર મહાદેવ મંદિર શણગારવા માટે આવી ગયા હતા અને અત્યારે મંદિર બધું શણગારી દીધું છે. તો કાલે મિત્રો, અહીંયા કેદારેશ્વર મહાદેવ મંદિર દર્શન કરવા માટે આવવાનું ભૂલતા ના. જોઈ શકો છો તમે, અમારા દિનેશભાઈ મંદિર શણગાર્યું છે આજે. કેવું દિનેશભાઈ?
બસ, બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
હા, બહુ મજા.
હા, કાલે લાસ્ટ સોમવાર છે શ્રાવણનો.
કાલે બધાને આવવાનું દર્શન કરવા માટે.
ના ના, આવશે આવશે.
અંદર બતાવો.
ચલો, આપણે અંદર બતાવી દઈએ. જોઈ શકો છો. દિનેશભાઈ, મંદિર જોરદાર શણગાર્યું, કેવી મજા આવી ખરી ને?
બહુ મજા આવી ગઈ.
તો કાલે શ્રાવણનો સોમવાર છે, તો કઈ બોલશો?
કાલે બધાએ દર્શન કરવા આવી જવાનું. અહીંયા આગળ મસ્ત દર્શન થાય એવા છે, બહુ મજા આવશે.
જય મહાદેવ.
જય મહાદેવ.
તો મિત્રો, દિનેશભાઈ ને એમ અમે બધા મિત્રો આવ્યા હતા. આ રહ્યા અમારા અશ્વિનભાઈ. મંદિર બહુ મસ્ત શણગારી દીધું છે અને અશ્વિનભાઈ કંઈક બોલશે. અશ્વિનભાઈ, જય મહાદેવ, જય મહાદેવ. અશ્વિનભાઈ કંઈ બોલે ના, પણ જય મહાદેવ.
જય મહાદેવ.
જય મહાદેવ.
જય મહાદેવ.
છોકરાઓ, કાલે શ્રાવણનો લાસ્ટ સોમવાર છે, તો બધા મિત્રોને આવવાનું ને? જય મહાદેવ.